આપણને અહીં સંખ્યા રેખા પર બિંદુને સિત્તોતેર પોઈન્ટ પાંચ સુધી ખસેડવાનું કહ્યું છે. તો અહીં આ સિત્તોતેર છે અને સિત્તોતેર પોઈન્ટ પાંચ એ સિત્તોતેર અને ઇઠ્ઠોતેરની વચ્ચે અડધે આવે આ પ્રમાણે. અને પછી તેઓએ પૂછ્યું છે કે સિત્તોતેર પોઈન્ટ પાંચ નજીકના દશકમાં શું મળે? તમે અહીં સંખ્યા રેખા પર જોઈ શકો કે નજીકના દશકને આ ભૂરી લીટી વડે દર્શાવવામાં આવ્યા છે. અહીં આપણા દશક સિત્તેર અને એંસી છે. આપણે સિત્તેર અને એંસીની વચ્ચે છીએ. હવે કયો દશક આપણાથી સૌથી વધારે નજીક છે? તમે અહીં જોઈ શકો કે આપણે સિત્તેર કરતાં એંસીની વધારે નજીક છીએ, તો આપણે અહીં જવાબ તરીકે એંસી લખીશું. હવે તમને કદાચ સંખ્યાને નજીકના દશકમાં ફેરવવાનો અર્થ સારી રીતે સમજાઈ ગયો હશે. તમે અહીં દશકના સ્થાન કરતાં એક સ્થાન ઓછું લઈ શકો, જે એકમનું સ્થાન થશે. હવે જો આ એકમનો અંક પાંચ કરતાં નાનો હોય તો તમે નીચેની તરફ નજીકની સંખ્યામાં જશો, જે અહીં સિત્તેર છે. પરંતુ જો આ એકમનો અંક પાંચ કે તેના કરતાં મોટો હોય તો તમે ઉપરની તરફ નજીકના દશકમાં જશો, જે અહીં એંસી છે. પરંતુ તમે અહીં જોઈ શકો કે આપણે એવું શા માટે કરીએ છીએ. આપણે અહીં એંસીની નજીક છીએ. બીજું એક ઉદાહરણ જોઈએ. બિંદુને આઠ પોઈન્ટ ચારસો ઇઠ્ઠોતેર સુધી ખસેડો. તો અહીં આ આઠ પૂર્ણાંક સુડતાળીસ સતાંશ છે અને આ બિંદુ આઠ પૂર્ણાંક અડતાળીસ સતાંશ છે. તો હવે ત્યાં એક બે ત્રણ તો હવે ત્યાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ છે. આમ અહીં બે સતાંશની વચ્ચે તમારી પાસે દસ સહસ્ત્રાંશ છે એવું તમે વિચારી શકો. તો આપણે અહીં સુડતાળીસ સતાંશ અને બીજા આઠ સહસ્ત્રાંશ સુધી જવા માંગીએ છીએ. માટે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ માટે આઠ પોઈન્ટ ચારસો ઇઠ્ઠોતેર આ બિંદુ થાય, આ સંખ્યા થાય. હવે તેઓ પૂછે છે કે આઠ પોઈન્ટ ચારસો ઇઠ્ઠોતેર નજીકના સતાંશમાં શું મળે? તમે જોઈ શકો કે સતાંશને અહીં ભૂરી લીટી વડે દર્શાવવામાં આવ્યા છે અને આપણે કોની નજીક છીએ? આપણે અહીં આઠ પૂર્ણાંક અડતાળીસ સતાંશની નજીક છીએ, તેથી તેને અહીં લખીએ અને તે યોગ્ય છે. આપણે બીજા ઉદાહરણમાં પણ જોઈ ગયા હતા કે નજીકની સંખ્યામાં ફેરવવા તમે સહસ્ત્રાંશના સ્થાનને જુઓ. જો તે પાંચ કે તેના કરતાં મોટો હોય તો તમે ઉપરની તરફ નજીકના સતાંશમાં ફેરવો, જે અહીં આઠ પોઈન્ટ અડતાળીસ છે. હવે તેઓ આપણને પૂછી રહ્યા છે કે સંખ્યા રેખા પર કયું બિંદુ ત્રણ પોઈન્ટ નવસો ચુમ્માલીસ પર છે. તમે અહીં જોઈ શકો કે આ સંખ્યા ચોરાણું સતાંશ કરતા અહીં આ સંખ્યા ત્રણ પૂર્ણાંક ચોરાણું સતાંશ કરતા થોડી મોટી છે, તેથી તે ત્રણ પોઈન્ટ ચોરાણું અને ત્રણ પોઈન્ટ છન્નુંની વચ્ચે આવે, માટે આપણે અહીં બિંદુ સીને પસંદ કરીએ. ત્યારબાદ તેઓ આપણને પૂછે છે કે ત્રણ પોઈન્ટ નવસો ચુમ્માલીસની નજીકનો શતાંશ શું થાય? તેના વિશે વિચારવાની ઘણી રીત છે. તમે અહીં શતાંશના સ્થાનને જોઈ શકો. તે અંક ચાર કરતાં નાનો છે, તેથી આપણે નીચેની તરફ તેને નજીકના શતાંશમાં ફેરવીશું, તેથી તે નવ પોઈન્ટ ચોરાણું થાય. અથવા જો તેના વિશે વિચારવું હોય તો આપણી પાસે અહીં આ બિંદુ સી છે. હવે આ બિંદુ સી ત્રણ પોઈન્ટ ચોરાણુંની વધારે નજીક છે કે ત્રણ પોઈન્ટ છન્નુંની? તમને અહીં સ્પષ્ટ રીતે દેખાય છે કે તે ત્રણ પોઈન્ટ ચોરાણુંની સૌથી વધારે નજીક છે, માટે અહીં આ જવાબ ત્રણસો ચોરાણું આવે. હવે વધુ એક ઉદાહરણ જોઈએ. એની નજીકનો સહસ્ત્રાંશ શું થાય? એની નજીકનો શતાંશ શું થાય? બિંદુ એ અહીં છે. હવે અહીં આ છ પૂર્ણાંક તેત્રીસ શતાંશ થશે અને આ છ પૂર્ણાંક ચોત્રીસ શતાંશ થાય. તમે અહીં આને છ પૂર્ણાંક ત્રણસો ત્રીસ સહસ્ત્રાંશ તરીકે પણ જોઈ શકો. ત્યારબાદ આ છ પૂર્ણાંક ત્રણસો એકત્રીસ સહસ્ત્રાંશ થાય. આ ત્રણસો બત્રીસ સહસ્ત્રાંશ, આ ત્રણસો તેત્રીસ સહસ્ત્રાંશ, આ ત્રણસો ચોત્રીસ સહસ્ત્રાંશ અને આ પ્રમાણે આગળ. જો આપણે આ બિંદુની વાત કરીએ તો તે છ પૂર્ણાંક ત્રણસો સાડત્રીસ સહસ્ત્રાંશ અને છ પૂર્ણાંક ત્રણસો આડત્રીસ સહસ્ત્રાંશની વચ્ચે આવેલું છે. હવે જો આપણે તેને નજીકના સહસ્ત્રાંશમાં ફેરવવા માંગતા હોઈએ તો તે છ પૂર્ણાંક ત્રણસો આડત્રીસ સહસ્ત્રાંશની વધારે નજીક દેખાય છે, માટે આપણે અહીં છ પૂર્ણાંક ત્રણસો આડત્રીસ સહસ્ત્રાંશ લખીશું. હવે એની નજીકનો શતાંશ શું થાય? હવે અહીં આ બિંદુ કયા કયા શતાંશની વચ્ચે છે? તે છ પૂર્ણાંક તેત્રીસ શતાંશ અને છ પૂર્ણાંક ચોત્રીસ શતાંશની વચ્ચે છે અને તે આ બંનેમાંથી કોની નજીક છે? તે અહીં છ પોઈન્ટ ચોત્રીસની નજીક છે, માટે છ પોઈન્ટ ચોત્રીસ લખીએ. આમ જ્યારે પણ તમને નજીકના દશકમાં, નજીકના શતાંશમાં કે નજીકના સહસ્ત્રાંશમાં ફેરવવાનું પૂછ્યું હોય ત્યારે તમે સંખ્યા રેખાનો ઉપયોગ કરો અને પછી વિચારો કે કયો શતાંશ તે સંખ્યાની નજીક છે અથવા કયો સહસ્ત્રાંશ તે સંખ્યાની નજીક છે.